મિત્ર નમસ્કાર. આપણી સાથે મહેશ દાદા છે. મહેશ દાદા સોમ ન્યૂઝના એડિટર, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર પ્રેસિડન્ટ ને દાદા?
Vice president.
Vice president, વાહ ભાઈ વાહ. તો આજે દાદા વાત કરવાના છે, આ મુદ્દો છે, આ તો ભાઈ સમયની વાત છે. તો સમયની વાત વિશે આજે આ પત્રકાર મહેશભાઈ વાત કરવાના છે. મહેશભાઈ, ગરીબ માણસ હોય છે, એક ગરીબ માણસ હોય છે અને એક રૂપિયાવાળો હોય, વાત હોય છે, રૂપિયાવાળો હોય છે. તો ગરીબ માણસની એટલી બધું મહત્ત્વ હોતું નથી. મગજવાળો છે, ભણેલો ગ્રેજ્યુએટ છે અને રૂપિયાવાળો હોય તો એ ઓછું ભણેલો હોય, બરાબર, તો એનું બહુ મહત્ત્વ હોય છે. ડિગ્રી તો ગરીબ માણસ પાસે છે, એ ગ્રેજ્યુએટ માણસ છે, મગજવાળો માણસ, છતાંય ગરીબ ગાંડો ગણે છે. એનું કારણ શું?
સોમ ન્યૂઝમાંથી મહેશ આચાર્ય. વ્યક્તિ ગમે એવો હોય તો વ્યક્તિઓની અંદર અત્યારના સમાજના પાસાઓની અંદર જોઈએ, સોશિયલ લોજીની અંદર પણ આપણે જોઈએ તો માણસોની અંદર બે તબક્કા અત્યારે જોવામાં આવે. તો પહેલો વહેલો પૈસાદાર, એટલે કે એને આપણે સાહુકાર કહીએ. બીજો ગરીબ. ગરીબ કોને કહેવો, સાહુકાર કોને કહેવો, એના બે પાસા છે, સિક્કાની બે બાજુ રહેલા છે. અત્યારના યુગની અંદર પૈસાદાર લોકો ડિગ્રી લઈને પણ પોતે આગળ વધે છે. ગમે ત્યાં પૈસા આપી અને એ પૈસા દ્વારા ડિગ્રી પ્રાપ્ત કરે છે, તેનું વર્ચસ્વ હોય છે. જ્યારે ગરીબ માણસનો જે કોઈ વ્યક્તિ હોય, દીકરો કે દીકરી, એ વગર પૈસે ડિગ્રી લીધી હોય તો એનું કાંઈ પણ ઉપજતું નથી. એ પોતે બુદ્ધિશાળી હોવા છતાં પોતાની આગતા, પોતાના વિચારો દ્વારા એ આગળ વધ્યો હોય, તેનું કાંઈ પણ ઉપજતું નથી. તો એવા સમયે સાહુકાર લોકોના દીકરા દીકરીએ જે કંઈ ડિગ્રી લીધી હોય તો એ લોકો બધા આગળ વધતા હોય. ગરીબને કાંકરાને
કાંકરાની જેમ કાઢી નાખે.
રીતે એને કાઢી નાખે છે.
તો મહેશભાઈ, આજે ખરેખર ઘણીવાર એવું બનતું હોય છે કે અમે તો ઘણીવાર જોયેલું છે કે એક છોકરો ગરીબ છે, એના 89% છે અને અમીર છોકરો હોય એની ટકાવારી ઓછી હોય, છતાંય એડમિશન એને મળી જાય છે, ગરીબને મળતું નથી. આ તો ભાઈ સમયની વાત છે ને, એની વિશે આપ શું કહેવા માગો છો?
સમય બલવાન છે. સમય સમયનું કામ 100% કરે છે.
ગરીબના દીકરા દીકરીને વધારે ટકા હોવા છતાં એની સાથે કોઈ પણ સાથ સહકાર હોતો નથી. એ કોઈ પણ ઠેકાણે એને એડમિશન વધારે લેવું હોય તો જ્યારે એને એડમિશન માટે પૈસાની જરૂર પડે ત્યારે કોઈ પણ વસ્તુ એને સહકાર પ્રાપ્ત થતો નથી. જ્યારે ધનવાનનો દીકરો કે દીકરી હોય તો એ પૈસા દ્વારા, પોતાની વગ દ્વારા એ પૈસા આપી ઓલાને વધારે ટકા હોવા છતાં એને પોતાની એડમિશન મળી જતું હોય છે.
હોય છે. મહેશ દાદા, બીજું પણ એક તમને પૂછું કે ભાઈ, આ ગરીબ માણસ કોઈ પણ વાત કરે તો એની વાત માન્ય થતી નથી, અને એમાં એક રૂપિયાવાળો માણસ હોય ને કદાચ ખોટો હોય તો પણ એની વાત માન્ય થાય. આપ શું એ બાબત કહેવા માગો છો?
100% આપની વાત સાચી છે. અત્યારના યુગની અંદર ખોટો માણસ છે એ પૂજાય, ખોટો પાણો હોય એની અંદર સિંદૂર લગાડી અને એને હનુમાન દાદા, ગણપતિ દાદા કે ગમે એ કોઈ પણ ધર્મ પ્રત્યે એ લોકો પણ એમાં બધા આગળ વધી જાય, કારણ કે એ ખોટું છે. પણ ખોટું એ ખરેખર ખોટું છે, એને આજ નહીં તો કાલ પણ એને ભોગવવું પડતું હોય છે. સોમ ન્યૂઝમાંથી મહેશ આચાર્ય. મારા સમાચાર બધા જોતા રહેજો.
તો મિત્ર, સરસ મજાની આ મહેશ દાદાએ વાત કરી. એમની ચેનલ જોતા રહો, સોમ ન્યૂઝ ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો ને શેર કરો. બરાબર ને દાદા?
નમસ્કાર.
નમસ્કાર.